તો રાજકોટ, જો તમે બર્થડે, મેરેજ એનિવર્સરીના સેલિબ્રેશન માટે બજારમાંથી કેક ખરીદી રહ્યા હો તો તમે સાવધાન થઈ જજો. રાજકોટ શહેરના નાણાવટી ચોક પાસે આવેલી અતુલ બેકરીમાંથી જયદેવ નામના ગ્રાહકે સોમવારના રોજ અતુલ બેકરીમાંથી સાતસો નવ્વાણું રૂપિયાની કિંમતની કેક ખરીદી હતી, પરંતુ ગ્રાહક જ્યારે પોતાના ઘરે એ કેક લઈ ગયો ત્યારે તેમાંથી દુર્ગંધ આવતી હતી તેવું સામે આવ્યું છે. ત્યારબાદ ગ્રાહક દ્વારા અતુલ બેકરી ખાતે તે કેક પરત આપી તેમજ કેકના બદલામાં અન્ય પ્રોડક્ટ બેકરીના સંચાલક દ્વારા ગ્રાહકને પધરાવવામાં આવી. જો કે ગ્રાહકને પાછી આપવામાં આવતા તે ચોક લાવવા માટે તેમાં એક્સપાયરી ડેટ હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર મામલે ગ્રાહક દ્વારા રાજકોટ મહાનગરપાલિકા આરોગ્ય વિભાગને પણ જાણ કરવામાં આવી. ત્યારે મીડિયા સાથેની વાતચીતમાં ખુદ બેકરીના સંચાલકે કબૂલ્યું હતું કે ઉતાવળમાં તેમના દ્વારા એક્સપાયર થઈ ચૂકેલી કેક આપવામાં આવી હતી. ત્યારે સમગ્ર મામલે આરોગ્ય વિભાગ દ્વારા પણ હાલ તપાસ ધરવામાં આવી રહી છે. સાથે જ એક્સપાયરી કેક સહિતની બેકરીઓમાં રહેલ ખાદ્ય વસ્તુઓના મૂલ્ય ઓફિશિયલી ખાતે મોકલવામાં આવ્યા હતા. ચેકિંગ કરવામાં FSL report આવ્યા બાદ રાજકોટ આરોગ્ય વિભાગ દ્વારા અતુલ બેકરી ઉપર વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
રાજકોટમાં ફરી એક વખત આરોગ્ય સાથે ચેડા કરતા એક દુકાનદારનો વિડીયો વાયરલ થયો છે. મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો, રાજકોટના નાણાવટી ચોકમાં અતુલ બેકરી નામની એક દુકાન આવેલી છે, જ્યાં ગઈકાલનો એક વિડીયો વાયરલ થયો છે. દુકાનદાર જે ગ્રાહક છે તે દુકાનમાં વસ્તુ લેવા આવ્યો હતો અને દુકાનમાં વસ્તુ લેવા જે અમને આવ્યો હતો ત્યારે કેરી તેમાં જે કેક ને એવું વસ્તુ છે તેમાં અત્યારે જે અખાજી કેક અને જે વાસી વસ્તુઓ જોવા મળી હતી. જે બાદ આવ્યા જે ગ્રાહક દ્વારા છે તે આરોગ્ય વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે હાલ આરોગ્ય વિભાગ છે ત્યાં તપાસ કરવામાં આવી આવવાની છે, પણ હજુ સુધી આરોગ્ય વિભાગ છે તે આવી નથી. અને બહુ મહત્વની બાબત છે કે આમાં જે કેક છે અને જે કેકને બધી જે વસ્તુ રાખેલી છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક વાસી હતી. સાથે જ જે કસ્ટમરને જે વસ્તુ એની ફ્રીઝરમાં જે બીજી વસ્તુ આપવામાં આવી હતી, ત્યારે ગ્રાહક દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ વસ્તુ ખરાબ છે. ત્યારે જે ફ્રીઝરમાં જે વસ્તુ બીજી આપવામાં આવી તે પણ એક હતી હતી, એની હાલત ખરાબ હાલતમાં નીકળી હતી. ત્યારે આપણે અહીંના જે ગ્રાહકને આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું, એમનું શું કહેવું છે કે જે રીતે ગ્રાહકમાં જે વસ્તુ છે ખરાબ શરાબ નીકળી હતી, ત્યારે અહીંના જે ગ્રાહક છે જે વસ્તુ લેવા હતા આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો તમારી સાથે?
ટેક્સચર છે એ કેકનું જે ટેક્સચર છે એક સોફ્ટ અને સ્પોન્જી હોય, બટ અહીંયાથી જે અમારી પાસે કેક આવી હતી એ અંદરથી એકદમ દરદરી હતી અને એની ઉપર જે ક્રીમ લાગેલું હોય એ પણ એકદમ જામેલું. એટલે અમે લોકો અને એમાંથી વાસ એટલી આવતી હતી કે મોઢામાં આપણે એ કેક નાખીએ એ સાથે ઉબકો આવે. તો અમે લોકો એ કેક લઈને અહીંયા વાપસ આપવા માટે આવ્યા હતા, પાછા આપવા માટે. તો
કે વાસી કેક હતી કે કેમ
તો અ, જી, પૈસા કોઈ પણ જાતના પરત આપવામાં આવ્યા નથી.
કસ્ટમર કહે કે વાસી છે, આપણે કઈ બોલે નહીં, લઈ લે.
અમારી પાસે વસ્તુઓનું બિલ પણ હાજર છે અને અમારી પાસે જે કંઈ પણ વસ્તુઓ છે, જે અ, અમને એક્સપાયર્ડ આઇટમ્સ
કાકા, એક પ્રેમથી પૂછશું જે તમે રાખો. એક મિનિટ, એક મિનિટ, ચાલુ નથી થયું.
ચોક્કસ જે અંદર જે ભાઈ છે અન્ય આપણે દુકાનદાર છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશે.
એ બધાયમાં ડેટ અમારે લખેલી હોય.
દુકાનદાર શું કહે છે?
એને હું કેવું હતું, શેમાં શેમાં પ્રોબ્લેમ
કારણ કે જે રીતે દુકાનદાર એમ કહે છે કે પૈસા છે તે પરત આપવામાં આવ્યા હતા, છતાં ગ્રાહક એમ કહે છે કે પૈસા છે તે અમને પરત આપ્યા નથી.
એને કેક લઈ ગયા હતા, બરોબર છે. હવે કેક કે વાસી છે, બરોબર છે. એટલે આપણે તો ખબર ન હોય, અમે કસ્ટમર અમારે ભગવાન હોય.
ત્યારે અહીંયા જે દુકાનદાર છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશે કે દુકાનદાર શું કહી રહ્યા છે, દુકાનદારનું શું કહેવું છે.
હવે તમે ફરિયાદ લઈને આવ્યા એટલે અમે કબૂલ કરી, અમે કબૂલ કર્યા.
એક મિનિટ,
હા,
માની રહ્યા છે.
એ ભાઈ લઈને આવ્યા ને કેક, એટલે પાંચ છ કસ્ટમર હતા, બરોબર છે. એ કે વાસી છે, એટલે આપણે હું કસ્ટમર બીજા ન બગડે, હવે તમે વાસી છે દઈ દો ભાઈ, એને પૈસા આપણે પાછા દઈ દીધા, બરોબર છે.
એને એવું કીધું કે અમને પૈસા પાછા ન આપ્યા, અમને બીજી વસ્તુ
ના, પૈસા આપ્યા આપણે ગમે ને કયો ન આપ્યા તો ભાઈને લઈ આવો.
અમને બીજી વસ્તુ હોય કે આપી અને
ના ભાઈ ના, પૈસા આપ્યા.
ચોકો પોપ આપવાની વાત હતી. ચોકો પોપ આપ્યા હતા, એ પણ
એક્સપાયરી શું નીકળ્યું?
ચોકો પોપમાં પાછળ અમે આમાં હું અમારે એક પેજ લાવો તો એક્સપાયરી બધું પાછું જાતું જ હોય.
એક્સપાયરી વાળા હતા, પણ એ એક્સપાયરી વાળા હતા.
ઉભો રહીને પણ એ વયો ગયો તોય તારે દબાવી લેવું એને આવા તો દે.
હા રહ્યા, જો એક્સપાયરી અમારે બધું કંપનીમાં દરરોજ દરરોજ પાછું જાતું હોય. જો હા, જો આ કેક તમે જોઈ,
માનો છો તમે તમે કેમ વેચ્યું? કેમ આ કાંઈ એક્સપાયરી વાળું કેમ રહી ગયું? તમે શું કહો છો?
મારી વાત સાંભળો કે એમાં હું જ અમારે એક્સપાયરી હોય જે વસ્તુ હોય ને પાછળ રાખતા હોય આ લોકો, બરાબર છે. એટલે એમાં એ ભાઈએ થોડું હલાહલી કરી કે જલ્દી આપો, એટલે એ પાછળ દેવાની વસ્તુ એમનો બે ત્રણ મારે ફટાફટ દેવાય, બીજું કાંઈ નથી.
માનો છો કે એક્સપાયરી વાળો માલ
અને આપણે એનો ફોન મારી એનો ફોન આવ્યો, આપણે કીધું તું નાખી દે ભાઈ, બરાબર, બીજી લઈ જા અથવા પૈસા પાછા
માનો છો કે એક્સપાયરી વાળો માલ દેવાઈ ગયો છે તમારા?
દેવાઈ ગયો. એટલે વસ્તુ એવી છે કે પાછળ અમારે પાછળ દરરોજ દરરોજ જાતું છે, સમજી લો. ડેલીનું એક્સપાયરી હોય ને, આ જો આ બધું એક્સપાયરી અમારે જો ડેલી જાય કંપની, બરોબર છે. છે આ લખેલું છે તો રાજેશભાઈ દોશી.
તમારું નામ? તમારું નામ? ચોક્કસ જ દુકાનદાર રાજેશભાઈ જોશી હતા.
આ પૈસા પાછા આપેલા છે.
ગ્રાહક તો ના પાડે છે કે અમને પૈસા આપ્યા.
આપા લાવો ગ્રાહકને, અમારે મેડમને બોલાવો તો ઉભા રહ્યો, બોલાવો બોલાવો.
હવે બોલી
ત્યારે હું હતો નહીં ત્યારે મેડમને બોલાવો, નથી આપ્યા.
ધન્યવાદ. દુકાનદાર જેમનું કહેવું છે કે હાલ ગ્રાહક છે તે પૈસા પાછા છતાં જે ગ્રાહક એમ મને નકારી રહ્યો છે કે અમને પૈસા પાછા મળી, ત્યારે હાલ સમગ્ર મામલે આરોગ્ય શાખા છે તે તપાસ શરૂ કરશે અને આગામી દિવસોમાં જે જવાબદારી છે તેના ઉપર કડકમાં કડક પગલાં લઈ એક કાર્યવાહી સાબિત કરશે. India news Rajkot.
મારું નામ ડોક્ટર હાર્દિક મહેતા, હું ડેપ્યુટી હેલ્થ ઓફિસર તરીકે આરએમસીમાં ફરજ બજાવું છું અને હાલ જે છે ફૂડ વિભાગના ડેઝિગ્નેટેડ ઓફિસર તરીકે વધારાનો ચાર્જ પણ સંભાળી રહ્યો છું. ગઈકાલે સાંજે જે છે એક સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર જે છે એક વિડીયો વાયરલ થયો હતો. તેની અંદર જે છે એક ગ્રાહક દ્વારા નાણાવટી ચોક પાસે જે અતુલ બેકરી આવેલી છે તેની અંદરથી જે છે એ કેક અને બીજી ઘણી બધી વસ્તુઓ મંગાવવામાં આવેલી હતી. તો આ કેકની અંદર જે છે તેમને વાસી કેક જણાઈ આવેલી હતી અને જે બીજી પેકિંગ વાળી કોઈ વસ્તુ હતી તો તે જે છે એક્સપાયરી ડેટ વાળી વસ્તુઓ તેમને માલુમ પડેલી હતી. તેમની ફરિયાદના અનુસંધાને હાલ જે છે રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ દ્વારા હાલ જે છે અહીંયા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને આપ જોઈ શકો છો કે અહીંયા જે કાંઈ પણ જે છે એક્સપાયરી ડેટ વાળી વસ્તુ કે બીજો વાસી ખોરાક કે વાસી જથ્થો આપણને મળશે તો જે છે તેમનો સ્થળ પર જ નાશ કરવામાં આવશે અને જે છે અલગ અલગ કેક અને બીજી જે કંઈ પણ વસ્તુઓ છે તે જે છે તેમના નમૂનાઓ લેવાની આ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. અને જે છે આ જે છે અતુલ બેકરી છે તેમની રાજકોટમાં પણ અલગ અલગ જગ્યાએ બીજી બ્રાન્ચો આવેલી છે, તો તેની અંદર પણ જે છે ચેકિંગ હાથ ધરવામાં આવશે.
સર, અત્યારે કોઈ અખાદ્ય વસ્તુ સામે આવી શકે?
હજુ સુધી આપણને જે છે અત્યારે એવું કાંઈ હાલ જોવા મળે છે, પણ હજુ જે છે ટીમ દ્વારા ચેકિંગ હાથ કરવામાં આવી રહી છે અને તેવું કંઈ પણ અખાદ્ય કે વાસી કે કોઈ પણ એક્સપાયરી ડેટ વાળો જથ્થો કે વસ્તુ કે માલ કંઈ પણ આપણને મળશે તો તેનો સ્થળ પર જ નાશ કરવામાં આવશે.
ગીર સોમનાથ કોંગ્રેસ નેતા હીરા જોટવાની ધરપકડ મુદ્દે આહિર સમાજમાં આક્રોશ જોવા મળ્યો હતો. સૂત્રાપાડા મામલતદાર કચેરી ખાતે આહિર સમાજ બહોળી સંખ્યામાં એકઠા થયા હતા. મામલતદાર મારફતે સરકાર પર આક્રોશભેર આવેદનપત્ર આપ્યું. આહિર સમાજે સરકાર દ્વારા કિનાખોરી રાખવામાં આવતી હોવાનો આક્ષેપ કર્યો અને ન્યાય આપો, ન્યાય આપોના માંગણી કરી. તો આ ન્યાય આપોના નારા લગાવ્યા હતા. સરકાર દ્વારા એકતરફી કાર્યવાહી કરવામાં આવતી હોવાનો આરોપ લગાવ્યો હતો. જો સરકાર ન્યાય નહીં આપે તો આગામી સમયમાં આહિર સમાજ દ્વારા ઉગ્ર આંદોલનના એધાન. તો આગામી દિવસોમાં જિલ્લા કક્ષાએ આવેદનપત્ર માટે મોટું સંમેલન બોલાવવાની પણ તૈયારીઓ દર્શાવી છે.